અમેરિકાના અલગ અલગ શહેરમાં બરફવર્ષાના કારણે કાતિલ ઠંડીનો થઈ રહ્યો છે અનુભવ. એવામાં ન્યૂ જર્સીમાં આવેલું અક્ષરધામ મંદિરમાં બરફની સફેદ ચાદર પથરાઈ ગઈ. અક્ષરધામ મંદિર હિન્દુ સંસ્કૃતિ, સ્થાપત્ય અને આધ્યાત્મિકતાનું એક ભવ્ય પ્રતીક છે. તાજેતરમાં ન્યૂ જર્સીમાં પ્રથમ હિમવર્ષા થઈ, જેના કારણે મંદિરનો આસપાસનો વિસ્તાર બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયો. અક્ષરધામ મંદિર તરફથી જાહેર કરવામાં આવેલા વિડીયોમાં અક્ષરધામ મંદિરનો ભવ્ય નજારો જોવા મળી રહ્યો છે. સુવર્ણ રંગની નીલકંઠ વર્ણની પ્રતિમા અને અન્ય સ્થાપત્યો બરફથી ઢંકાયેલા નજરે પડ્યા. સફેદ બરફ અને આરસના પથ્થરોની સુંદરતાથી અદ્ભુત નજારો જોવા મળ્યો. અક્ષરધામ મંદિર હિન્દુ સંસ્કૃતિ, સ્થાપત્ય અને આધ્યાત્મિકતાનું એક ભવ્ય પ્રતીક છે. તાજેતરમાં ન્યૂ જર્સીમાં પ્રથમ હિમવર્ષા થઈ, જેના કારણે મંદિરનો આસપાસનો વિસ્તાર બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયો. અક્ષરધામ મંદિર તરફથી જાહેર કરવામાં આવેલા વિડીયોમાં અક્ષરધામ મંદિરનો ભવ્ય નજારો જોવા મળી રહ્યો છે. સુવર્ણ રંગની નીલકંઠ વર્ણની પ્રતિમા અને અન્ય સ્થાપત્યો બરફથી ઢંકાયેલા નજરે પડ્યા. સફેદ બરફ અને આરસના પથ્થરોની સુંદરતાથી અદ્ભુત નજારો જોવા મળ્યો.